હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા રીંગણનું શાક. તો આ શાક ખાધા પછી તમે બીજા બધા શાક ભૂલી જશો અને એટલું ટેસ્ટી બનશે કે વારે ઘડીએ અઠવાડિયામાં 2 વખત તમે આ રેસીપી મારી ટ્રાય કરશો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ એકદમ નવા મસાલા સાથે ભરેલા રીંગણનું શાક. તો કાઠિયાવાડી ટેસ્ટ સાથે આજે આપણે બનાવી રહ્યા છીએ રીંગણનું શાક, જેના માટે મેં અહીં લીધા છે એકદમ નાની સાઇઝના રીંગણ. તો તેને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ અને આ રીતે વચ્ચે આપણે કટ કરી મૂકવાના છે. તો બધા જ રીંગણને હું આ રીતે કટ કરી લઈશ અને ત્યાર પછી તેને ચોખ્ખા પાણીમાં એડ કરી દઈશ, જેથી કરીને રીંગણ જે છે એ બિલકુલ કાળા ન પડે. તો અહીં મેં બધા જ રીંગણ કટ કરીને ચોખ્ખા પાણીમાં એડ કરી દીધા છે. હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે બનાવીશું શાકનો મસાલો. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે આપણે ભરવા મસાલો અહીં બનાવીશું. તો જેના માટે મેં અહીં મિક્સીનું જાર લીધું છે, તેનામાં એક નાના કપ જેટલી મગફળી લઈ લીધી છે, સાથે સાથે 2 ચમચી જેટલા તલ લઈ લીધા છે, નાની વાટકી જેટલો બેસનનો લોટ, નાની વાટકી જેટલો આપણે અહીં ટોપરાનું ખમણ લઈ લીધું છે, 1 ટેબલ સ્પૂન આપણે આખા ધાણા લીધા છે, 5થી 7 કળી લસણની લઈ લીધી છે, સાથે સાથે એક નાનો ટુકડો જેને કટ કરીને અદરક લઈ લીધું છે, સાથે લાલ સૂકા 2 મરચાં લઈ લીધા છે. ત્યાર પછી 2 ટામેટાને મોટી સાઇઝમાં કટ કરીને એડ કરી દીધા છે અને ત્યાર પછી એક મોટી ડુંગળીને છાલ કાઢીને તેને કટ કરીને એડ કરી દીધું છે. ત્યાર પછી આપણે અહીં મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન આપણે અહીં ધાણાનો પાવડર એડ કરીશું, સાથે સાથે 1 ટેબલ સ્પૂન આપણે તીખો લાલ મરચાંનો પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદરની એડ કરી દઈશું અને 1/4 ચમચી આપણે અહીં ઉમેરીશું ગરમ મસાલો. અને ત્યાર પછી આપણે અહીં આખું જીરું 5 ચમચી જેટલું ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે અહીં મીઠું વાપરવાનું છે. તો અત્યારે તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે મીઠું ઉમેરી દેજો. અને મીઠાશમાં હું અહીં ગોળ વાપરી રહી છું, એની જગ્યાએ તમે ખાંડ પણ વાપરી શકો છો. ખટાશ માટે મેં અહીં લીધું છે લીંબુ, તો અડધો અથવા આખો લીંબુ નીચોવી દેવાનું છે, જેથી કરીને આ શાકનો ટેસ્ટ એકદમ સરસ એવો ચટપટો આવશે. અને 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તેલ જો ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને આપણે તેની પેસ્ટ બનાવી લેશું. જો તમારા પાસે મિક્સર ના હોય તો તમે આ જે પેસ્ટ છે એને ખાણી દસ્તામાં કૂટીને પણ બનાવી શકો છો. થોડું પાણી ઉમેરશો એટલે બધું સરસ એવું કૂટાઈ જશે. પેસ્ટ બનીને રેડી છે. અને અહીં તમે જોઈ શકો છો કે આપણે રીંગણાને પાણીમાં મૂક્યા હતા એટલે વધારે તે કાળા નથી પડ્યા. હવે એ રીંગણામાં આપણે ભરીશું આ મસાલો. તો આપણે વચ્ચે જે કટ લગાવ્યા હતા એ કટમાં આપણે અહીં મસાલો ભરી દેવાનો છે. જો તમને હાથ ન બગાડવા હોય તો તમે ચમચીનો પણ યુઝ કરી શકો છો. આ મસાલાને તમે ચમચી વડે પણ ભરી શકો છો, ઇઝીલી ભરાઈ જશે. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે કેવી રીતના આપણે અહીં ચમચીથી મસાલો ભરવાનો છે. તો આ રીતે આપણે બધા જ રીંગણમાં મસાલો ભરી લેવાનો છે. આ મસાલામાં આપણે ટોટલી બધી જ વસ્તુ ઉમેરી દીધી છે, જેથી કરીને આ જે ભરેલું શાક છે તે જલ્દી બની જશે. ક્યારે તમને ઉતાવળમાં પણ ભરેલું શાક બનાવવું હોય તો એક વખત આ રીતે બનાવજો, એકદમ ઇન્સ્ટન્ટલી બની જશે. તો ફ્રેન્ડ્સ, અહીં ચમચીથી પણ મેં તમને ભરીને બતાવી દીધું છે મસાલો કેવી રીતના ભરવાનો. અહીં બધા જ રીંગણમાં મસાલો અહીં ભરાઈ ગયો છે. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો તેના માટે મેં અહીં 4 મોટા ચમચા તેલના લીધા છે. તો કાઠિયાવાડી રેસિપીમાં તેલ થોડું આગળ પડતું હોય છે, તો અહીં તેલ મેં થોડું વધારે વાપર્યું છે. તેલ તપે એટલે રાઈ અને જીરું એડ કરી દઈશું. એ ચટકે એટલે આપણે હિંગ એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે જે મસાલો બચાવીને રાખ્યો હતો એ મસાલો આપણે અહીં વઘારમાં એડ કરી દેવાનો છે. તો ક્યારે તમારો મસાલો વધારે બની જાય તો તમે તેને સાચવીને પણ રાખી શકો છો. તો 1થી 2 દિવસ ફ્રીજમાં સાચવી શકો છો. હવે આ મસાલો એડ કર્યા બાદ આપણે સરસ રીતે તેને ચલાવવાનું છે, કારણ કે આપણે અહીં મગફળી એડ કરી છે એટલે તળિયું પકડી ન લે એટલા માટે આપણે અહીં તેને સતત ચલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે મિક્સીના જારમાં થોડું એવું પાણી ઉમેરી દઈશું, અડધા ગ્લાસ જેટલું, અને તેનામાંથી આપણે બધું જ કાઢીને આ વઘારમાં એડ કરી દઈશું, કારણ કે આપણે આ વઘારમાં ઓલરેડી પાણી ઉમેરવાનું જ છે. હવે ફરી પાછું આપણે મિક્સ કરી લેશું અને મીઠું આપણે આગળ ઉમેરેલું હતું, અત્યારે આપણે પાણી ઉમેર્યું છે એટલે થોડું મીઠું આપણે પાછળથી ઉમેરવાની જરૂરત પડશે, તો એ તમે સ્વાદ પ્રમાણે ઉમેરી દેજો. અને 1 ચમચી મેં અહીં કાશ્મીરી લાલ મરચાંની ઉમેરી છે, જેથી કરીને આ શાકનો કલર જે છે ખૂબ જ સરસ એવો આવે અને જોવામાં પણ આ શાક એકદમ સરસ એવું લાગે, ચટાકેદાર. તો અહીં આ બધું મિક્સ કર્યા બાદ આપણે ભરેલા રીંગણ શાકમાં એડ કરી દઈશું. હવે રીંગણ કાચા છે તેને આપણે પકવવાના છે. તો પકવવા માટે તમે અહીં કુકરનો પણ યુઝ કરી શકો છો. તો આ જે વઘાર મેં કઢાઈયામાં કર્યો છે એ વઘાર તમે કુકરમાં કરી શકો છો અને ત્યાર પછી એક સીટી તમે કુકરની વગાડી દેજો એટલે આ જે શાક છે ઇન્સ્ટન્ટલી બની જશે. હવે આપણે બધું જ મિક્સ કરી મૂક્યું છે અને થોડું આપણે ઉપરથી પાણી ઉમેરી દઈશું. આ શાકમાં તમને જેટલી પણ ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમને અહીં પાણી ઉમેરવાનું છે અને બને તો ગરમ પાણી ઉમેરજો.
જેથી કરીને કુકિંગની જે પ્રોસેસ છે એ સ્ટોપ ન થાય એટલા માટે ગરમ પાણી ઉમેરજો, એટલે શાક જે છે એ ઝટપટ બની જશે. હવે બધું જ સરસ રીતે આપણે અહીં મિક્સ કરીને આ શાકને આપણે ઢાંકીને પકવીશું. જ્યાં સુધી રીંગણ જે છે એ સોફ્ટ ન થાય ત્યાં સુધી આ શાકને આપણે પકવી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં લીડ કવર કરીને શાકને ઢાંકી મૂક્યું છે. હવે આપણે વચ્ચે વચ્ચે તેને ચલાવી મૂકશું, કારણ કે મગફળી અને તલ આપણે શાકમાં ઉમેર્યા છે એટલે એ ગ્રેવી જે છે એ તળિયે ચોટશે, એટલા માટે આપણે વચ્ચે વચ્ચે ખોલીને નીચેથી તેને ચલાવી મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે આ શાક કુકરમાં કરશો ત્યારે આવું નહીં થાય, કુકરમાં બિલકુલ આ શાક ચોટશે નહીં, કારણ કે તેનામાં વરાળનો ભાગ હશે એટલે એ બિલકુલ ચોટશે નહીં. અહીં તમે જોઈ શકો છો કે તેલ બધું જ તરીને ઉપર આવી ગયું છે. હવે આપણે એક રીંગણને ચેક કરી લઈશું ચાકુ વડે. અગર એકદમ ઇઝીલી ચાકુ અંદર જાય તો રીંગણ જે છે એ સરસ એવું કૂક થઈ ગયું હશે, અને જો ન થાય તો તમે ફરી પાછું તેને ઢાંકીને પકવી લેજો. અહીં તમે જોઈ શકો છો કે ચાકુ ઇઝીલી અંદર ગયું, એનો મતલબ એ કે રીંગણ બધા જ સરસ એવા કૂક થઈ ગયા છે, મતલબ કે તેની કચાશ બધી જ દૂર થઈ ગઈ છે. તો હવે આપણે ધાણાભાજી લાસ્ટમાં એડ કરી દઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આપણે એકદમ ઇઝી રીતે ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે અને આ શાક એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો જે લોકોને ભરેલા શાક ભાવતા હોય છે એ તો હોશે હોશે ખાશે, પણ જે લોકો નહીં પણ ખાતા હોય ને એ પણ ખાતા થઈ જશે જો આ રીતે તમે એક વખત ભરેલા રીંગણનું શાક બનાવ્યું તો. તો ફ્રેન્ડ્સ, શાક બનીને બિલકુલ રેડી છે. આપણે આંબાના રસ સાથે આ શાકને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને સાથે સાથે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ વિડીયોને શેર જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, કમેન્ટ જરૂરથી કરજો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.